અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યના ગ્રામીણ વિસ્તારમાં પેયજળને લગતી સમસ્યાને ત્વરાએ નિકાલ લાવવા પાણી પુરવઠા વિભાગ દ્વારા 1916 ટૉલ ફ્રી નંબર અને www.watersupply.gujarat.gov.in website અમલી બનાવવામાં આવી છે. રાજ્યમાં વર્ષ 2018થી 24 કલાક હેલ્પલાઇન સેન્ટર કાર્યરત કરાયું છે. આ સેન્ટર અને વેબસાઇટ ઉપર અત્યાર સુધી 1,82,464 રજૂઆત નોંધાઈ છે, જે પૈકી 1,82,331 રજૂઆતોનો ઉકેલ અને નિકાલ કરાયો છે. આયકર વિભાગ દ્વારા અમદાવાદના સરખેજ વિસ્તારમાં ડોસાણી ગ્રુપ પર પાડવામાં આવેલા દરોડામાં રોકડ અને જ્વેલરી મળી આવ્યા છે. ઉપરાંત 10 કરોડ રૂપિયાના બિનહિસાબી વ્યવહારો પણ મળી આવ્યા છે. આવક વિભાગ દ્વારા તાજેતરમાં ડોસાણી ગ્રુપની વિવિધ કચેરી અને રહેણાંકના સ્થળોએથી તપાસ દરમિયાન બનાવટી બિલિંગના વ્યવહારો, એકોમોડેશન એન્ટ્રીઓ તેમજ બિનસુરક્ષિત ધિરાણના વ્યવહારો મળી આવ્યા છે. એટલું જ નહીં, 2 કરોડની રોકડ તેમજ 1.5 કરોડની જ્વેલરી પણ મળી આવી છે. ડોસાણી ગ્રુપની દુબઈમાં 5 કરોડ રૂપિયાની મિલકત હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ડાંગ જિલ્લા પોલીસ સાપુતારા ખાતે મહારાષ્ટ્રથી આવતા વાહનોની તપાસ હાથ ધરી રહી છે. આજે 31મી ડિસેમ્બરને ધ્યાનમાં રાખી બ્રીથ એનાલાઇઝર મશીનથી વાહન ચાલકોની તપાસ કરવામાં આવી રહી છે. આ અંગે ડાંગ જિલ્લા પોલીસ વડા યશપાલ જગાણિયાએ માહિતી આપી હતી.
31 ડિસેમ્બરના તહેવારની ઉજવણી નિમિત્તે સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હાલમાં 8 જેટલી ચેકપોસ્ટોને રાખીને આંતરરાજ્ય જે પણ વાહનોની અવરજવર થાય છે તેમની સઘન ચેકિંગ કરવામાં આવે છે. અલગ અલગ જગ્યાએથી પ્રોહિબિશનના કેસો પણ કરવામાં આવે છે. આ સાથે breath analyser, body worn camera વગેરે જેવા ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડાંગના પ્રજાજનો શાંતિથી અને ઉત્સાહપૂર્વક આ તહેવારની ઉજવણી કરી શકે તે માટે ડાંગ પોલીસ સતત કાર્યરત છે.
31 ડિસેમ્બર અને નવા વર્ષના આગમનની ઉજવણી દરમિયાન કાયદો વ્યવસ્થાની સ્થિતિ તથા ટ્રાફિક નિયમન જાળવવા અમદાવાદ ટ્રાફિક પોલીસે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. આ અંતર્ગત આજે સાંજે 6 વાગ્યાથી મોડી રાત્રે 3 વાગ્યા સુધી વાહન ચાલકો સીજી રોડ પર અવરજવર કરી શકશે નહીં. આ જ રીતે રાત્રિના 8 વાગ્યાથી મોડી રાત્રે 3 વાગ્યા સુધી સિંધુ ભવન રોડ પર જાજરમાન ચાર રસ્તાથી તાજ સ્કાયલાઇન ચાર રસ્તા સુધીનો બંને બાજુનો રસ્તો બંધ રહેશે. ઉપરાંત એસજી હાઈવે પર સવારે 8થી રાત્રિના 3 વાગ્યા સુધી ભારે વાહન પસાર થઈ શકશે નહીં. શહેરમાં 9,000 પોલીસ કર્મીઓનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા શહેરમાં એન્ટ્રી અને એક્ઝિટના 145 પોઈન્ટ પર નાકાબંધી કરીને વાહનોની તપાસ કરવામાં આવશે એમ અમદાવાદ શહેર પોલીસ કમિશનરની યાદીમાં જણાવાયું છે.
અરવલ્લી જિલ્લાના અમારા પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા મોડી રાતથી જ મોડાસા સહિત તમામ તાલુકાઓમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં હાલ 29 જેટલી ચેકપોસ્ટ બનાવાઈ છે. ઉપરાંત મોડાસાના વિવિધ 5 પોઈન્ટ પર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ એએસપી સંજયકુમાર કેશવાલા સહિતની ટુકડી સઘન તપાસ કરી રહી છે. સુરત જિલ્લાના 2 ખેડૂતે પ્રાકૃતિક ખેતીમાં સીમાચિહ્ન હાંસલ કર્યું છે. 84 તાલુકાના દેલાવડા ગામના ખેડૂત શૈલેષ પટેલ અને વિજય પટેલે 8 વીઘા જમીનમાં જિલ્લામાં શેરડી સાથે આંતરપાક તરીકે સુરણની ખેતી પણ કરી છે. બંને ખેડૂતે 8 વીઘામાંથી 8 લાખ રૂપિયાનું વેચાણ કર્યું છે. આ અંગે ખેડૂત શૈલેષ પટેલે વધુ માહિતી આપી હતી.
અમે પ્રાકૃતિક ખેતી છેલ્લા 5 વર્ષથી ચાલુ કરી છે. રાજ્યપાલની મિટિંગ હતી અહીંયા, ત્યારે અમે ગયા અને સાંભળ્યું, ત્યાર પછી મેં ચાલુ કર્યું છે. એમને મને લાભ મળ્યો છે. હું 5 ફૂટે બી શેરડી રોપું છું, 4 ફૂટે બી રોપું છું. એમાં પ્રાકૃતિક ખેતી કરવામાં પાણી ઓછું મળે તો બી શેરડીને વાંધો નથી આવતો. અને 5 ફૂટની શેરડીમાં મેં આંતરપાકમાં સુરણ પકવું હતું, એ બી ઓર્ગેનિક હતું.
મહીસાગર જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા 5 દિવસની એકંદરે સાધનોની અસરકારકતા એટલે કે OEE તાલીમ કેમ્પનું આયોજન કરાયું છે. તમામ તાલુકા ઘટક આરોગ્ય કચેરી ખાતે યોજાયેલી તાલીમમાં આયુષ આરોગ્ય અધિકારીઓ દ્વારા આશા વર્કર બહેનો, મહિલા આરોગ્ય કર્મચારીઓ સહિતના કર્મચારીઓને મોઢાની સારવાર, આંખ, કાન, નાક, ગળાની સારવાર તેમજ ઇમરજન્સી સારવારની માહિતી આપવામાં આવી રહી છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના હસનપુર આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે NHSRC એટલે કે National Health Systems Resource Centre ટુકડી દ્વારા રાષ્ટ્રીય સ્તરની મૂલ્યાંકનની કામગીરી કરવામાં આવી હતી. દિલ્હીની ટુકડીએ આરોગ્ય મંદિરમાં મળતી આરોગ્યલક્ષી સેવાઓનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ પણ કર્યું હતું. ભાવનગર ખાતે અન્નપૂર્ણા સહાય યોજના હેઠળ 51 પ્રજ્ઞાચક્ષુ પરિવારોને અનાજ કીટનું વિતરણ કરાયું હતું. સેવાભાવી લોકો અને સંસ્થાઓના આર્થિક સહયોગથી કુલ 45 લાભાર્થીઓને અનાજ કીટ આપવામાં આવે છે. શ્રી અંધ અભ્યુદય મંડળ અને શ્રી અખિલ ગુજરાત નેત્રહીન જાગૃત ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અનાજ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ઉપરાંત પ્રતિ મહિને મંડળ તરફથી 6 લાભાર્થીઓને અનાજ કીટ અપાતી હોય છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણી પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.